અમરેલી ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે મિટિંગ યોજાઈ. આજરોજ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ ચિત્તલ રોડ, અમરેલી ખાતે આવેલ બુદ્ધ વિહારમાં નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવા અંગે નિવૃત્ત Police inspector Shri L D Vaghela સાહેબ, ભાવનગરના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આ મિટિંગમાં જે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને સરકારશ્રીના નિયમ મુજબ ત્રીજું ઉચ્ચતર પગાર ધોરણ મળેલ નથી, તે મેળવવા અંગે સામૂહિક રીતે કાર્યવાહી કરવા તથા નિવૃત્ત પોલીસ કર્મચારીઓના પડતર પ્રશ્નો, નિવૃત્ત કર્મચારીઓના આશ્રિત અપંગ બાળકો અને આશ્રિત દીકરીઓને સરકારશ્રી તરફથી મળતા લાભો કેવી રીતે મેળવી શકાય તે અંગે નિવૃત્ત Police inspector Shri L D વાઘેલાએ વિસ્તૃત માહિતી આપી નિવૃત્ત પોલીસ કર્મચારીઓને માહિતગાર કર્યા હતા. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, અમરેલી.
જે નિવૃત્ત કર્મચારીઓ છે ને જેમને ફોર્મ આપવા હજુ બાકી હોય, તેઓ સ્પીડ અને ઝડપથી સમય મર્યાદાની અંદર દરેક ફોર્મ ભરી અને આપણી અત્રેની કચેરીએ, એસપી સાહેબના કચેરીએ રજૂ કરી દે, જેથી આપણે આગળના એની તજવીજ થઈ શકે અને આપણને એનો લાભ મળી શકે.
આજરોજ અમરેલી ખાતે નિવૃત્ત પોલીસ અધિકારીઓ, એએસઆઈથી પોલીસ ઇન્સ્પેક્ટર સુધીના અધિકારીઓની એક સ્નેહ મિલનની મિટિંગ મળેલી, જે મિટિંગમાં નિવૃત્ત પોલીસ અધિકારીઓના પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી. હાલમાં અત્યારે જે ઉચ્ચતર પગારના પ્રશ્નો બાબતે જે વિસંગતતા છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને દરેક લોકોએ જે રિપોર્ટ આપવાના છે નિવૃત્તોએ, એ રિપોર્ટ આપવા બાબતે ચર્ચા કરવામાં આવી. તે ઉપરાંત જે અત્યારે આરોગ્યલક્ષી જે પ્રમાણપત્ર મેળવવાનું છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને પોલીસના નિવૃત્ત પોલીસના જે પ્રશ્નો છે તેની ચર્ચા કરવામાં આવી અને ભવિષ્યમાં અમરેલી ખાતે એક બધાય નિવૃત્ત એકઠા થઈ પોતાના જે પ્રશ્નો હોય તેના માટે બધા મિટિંગ કરી રહ્યા છે અને આજે પ્રાથમિક મિટિંગ કરી અને તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવેલ છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.